મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજે મારા નવા વિડીયોમાં. અને અત્યારે 10:30 વાગ્યા છે. અત્યારે વાગી ગયો છે 1 અને અહીંયા વરસાદ ધીમો ધીમો ચાલુ છે. 3:45 જેવો ટાઈમ થઈ ગયો અને અમે પાલટી બધે ક્યાં જાય છે? ક્યાં જાવું આજ આપણે? વરસાદના પલરી નહીં જાવ? હે, તણાઈ જાઉં તો? તો ક્યાં હામું છે? મને દેખાતું નથી આમાં. જો દેખાય કાંઈ અસલા. અમારા અંશભાઈ તો એ કદડામાં નાખલ. હાલો હાલો હાલો, એ હાલો શિવ. સ્ટાર્ટ એટલે યસલા એટલે હું ચાલુ? અંશ પડતો નહીં હો. તાર ગાડીની યસલા બ્રેક લગાડ દે, સામે કાંઈક આવતું હશે. હા જાઓ, તમે રહી ગયા હતા. શંકર ભગવાન પ્રસન્ન નહીં થઈ ગયા વરસાદ ના આવ્યા તો? હે હતી તને તો પાકું થવાના, આજ તો આવી ગયો તારો. હે એ શું થયું અંશ? પણ દીકરા હજી ચડ્યું નથી. અહીં બાવેડે મૂકી દીધો શિવ. જતા કેવું અસલ લાગે, એમ થાય કે જાણે ના પહેરાવ્યા લુગડા લીલા કલરના બધે જતા. શ્રાવણ મહિનામાં શિવ સાયકલ અહીં મૂકી દેજો બસ. કેમથી પગથિયે જાઉં રોડે? જીમ જાઉં એમ ચડી તે પગથિયેથી જ જાય તો વાય ગાય ગા પહોંચી. વાહ મૂકી દે. જતા વાડીઓને કેવું અસલ દેખાય. ક્યાં નીકળો? ઉપર સંદેવ. હે સાચું તો બોલતા. આજ તો અમને પ્રસન્ન થવા જ જોઈએ શંકર ભગવાન, અમે આવી જાય. હે બસ ભલે ફૂલ ના ચડાવે એટલો, પણ એને દર્શન દેજો. જતા અહીંયા કોઈક ધરમ પૂન કરી ગયું, પૈસા નીચે આટલા બધા હતી. ઉપાડ ઉપાડ લઈ લે, એમ ના થાય. જોતા 10 વાળી નોટું. હે ઈ વાત બરાબર હો. એ ના, અમારે છૂટા નથી જોતા, અમને છૂટા વગરે મેળ આવી જાય. જોતા ધાર કેવી મસ્ત દેખાય વાડીઓ.
એમ થાય કે બધું હાથમાં લઈ લઉં.
આમાં
અહીંયા એમ થાય કે ઊભા જ રહી. પાછું આવે કેવું મસ્ત એકદમ બધું.
હજી તો અડધો થોડોક તડકો નીકળશે ને તઈ બહુ સીન અસલ આવશે.
આમાં પાણી જો, તે દી આટલું નતું હો.
આમ જો આમ જો ભીહું મગલામાં ભીહું કરે.
ક્યાં? ઓ હા, બચારી વધુ પૂર આવીએ તણાઈ નહીં જાય ને.
ના જાય, કાયમ છે ને મકાઈ ઉગી હતી ને આ ઘૂંઘરી, તી ઘૂંઘરી છે ને ઈ ઓલું કરે.
હા, સારું સારું, અમારું ધરાવ જટ બે બે કાંઠે ભરાઈ જાય.
એ સાવી કેટલું ડૂબી ગયું. કાઢીએ જો પાણી નીકળવું નીકળવું છે, હવે આજકાલ તો ભરાઈ જાય.
છે હો. બસ શિવ, આંશ શિવ, હું બોલવાનું શું હોય દીકા? દીકા, હરખી રીતના પાણી ચડાવવાનું હો. મંદિર છે અહીંયા.
ભગવાનનું મંદિર શંભુનાથ.
કયું દીકા? મેં અહીંયા શમશાન નથી, ટુંગી છે. એ દલ ટુંગી છે હો.
હા, ઓલી.
હા હા હા, તમે ગયા કોઈ દી?
હા, એક વાર ગયા તા હું.
અમે તો ગયા જ નથી કાંઈ. એટલે તું ગયો ટુંગી?
ના.
અરે શિવતા જો. હા, વરસાદ આવીએ ને આપણે. ઓ હોય વાહ, પૈસું હમણાં આવીએ. શું કરી લે હું? હે શિવ?
હાલો ઘર ભેગા થાય પેલા.
ઓય,
અહીંયા તો આવવા માંડ્યો.
છાંટા ચાલુ થઈ ગયા, આદર થઈ ગયો છે. હુવાટી કરતો આવે વરસાદ.
આયો આયો મારો વાઘ આયો, વિસરો વાઘ આયો, આયો મારો વિસરો વાઘ આયો. એ આયો, કૂદી ગયો.
ક્યાં પહોંચ્યો?
ઓહો,
આવે આવે વરસાદ આવે, આપણા ઘર આગળ પહોંચી ગયો. અહીંયા પહોંચ્યું ને કેટલી વાર છે.
ઘરે કે ભૂગી ગયો.
આય વધારે તણાઈ જાવ તો શું કરવું હું હે વરસાદના?
તો મજા આવે, તો મજા આવશે.
જો પાછળથી વરસાદ આવે જ છે. હવે અહીં પહોંચ્યો નથી એટલી વાર છે. એ અહીંયા ન ચડવું, ઉતરો હેઠા. હાલો, આવ્યો રેડું કે છાંટા જ આવીએ. શું થાય હે? આમ ત્રાહો ત્રાહો છે વરસાદ હો.
લીધો આપણે.
હે,
આપણા ગામને ઘેર લીધો.
આપણા ગામને હું બધે કોરાથી આપણે ઘેર લીધું. જો
બધાય
શું છે? ક્યાં આવ્યો આવ્યો, હવે આવ્યો.
ઓલી સાઈડ.
પણ આ ઝીણા છાંટા જ હે કે શું છે?
આપણે ઘર ખારે પોતું આવ્યો. આપણે તો મજા આવી જાય.
આવ્યો વરસાદ. હાલ દીકા જોતા. ઓ હોય, આમ તો જો વાદળા હાવ નીચા, વાદળું તૂટી ગયું.
કેમ હવે?
ઓલા સોમવારે મેં મને હતી તે એરિયો.
તારો બંગલો છે ને?
ના, એરિયો.
જો બચ્ચા પાર્ટી.
એમનું છે હજી જોઈ.
આ હું કરો હે તમે બધાય? એ છોકરાઓ.
શિવ ઈમાં હાલે શિવ. અમારા છોકરા પાસે તો જટીન બંગલો બનાવ્યો.
બનાવવાનો આપણો હવ હવ ના પૈસાનો બંગલો બનાવવાનો. અરે, અમારા આગળ 1 કરોડ હોય તો હું બંગલામાં ના રહેતી હોઉં? તો હું થાર લઈને ના રખડતી હોઉં? એ તારા યશલો એમ કે 1 કરોડ દિયો તો બંગલો બને. હું કહું તો હું થાર લઈને ના રખડતી હોઉં? હે?
મારા છોકરા સંતોષ વાળો, તારો છોકરો સંતોષ વાળો નથી. મારો છોકરો જો કેવડો છે, તારો છોકરો તો બંગલા.
મારા છોકરા બંગલામાં બંગલા બનાવીએ કાંસ. અમારે ત્રણ બંગલા બનાવે, એકના વગરના. જો ને, અમે ત્રણ જણા હોય, તમે ત્રણ બનાવશો. Shut up. નહીં આતા. એ નિરાતે, એ અચુ, નિરાતે દીકરા, નાકા પડીને તો રંગાઈ જાહો બધાય.
અસુ તારો વાયડો નથી, પણ અસુનો ભરો આમ પડે નહીં. ઓલાને તો જ્યાં જોઈને મારે ભૂકો બોલાવે.
જો અત્યારે વાગી ગયા છે 8:15 અને જમવાનું થઈ ગયું છે તૈયાર. તો જેને જમવું હોય એ આવી જાજો. જમવામાં છે દાળ ભાત, પછી રોટલા, બટેકાનું શાક થાય છે અને છાશ છે. તો જેને જમવું હોય ફટાફટથી આવી જાજો. અને આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છે. કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.